જય દ્વારકાધીશ. માંગો વીસ ને આપે 30 એ મારા જય દ્વારકાધીશ. વંદે માતરમ, ભારત માતા કે જય. I hope આપ બધા મજામાં હશો, હું પણ મજામાં. આજે તારીખ છે 22 સપ્ટેમ્બર 2024 ને સવારના 10 વાગ્યા. તો I hope આપ બધા મજામાં હશો, હું પણ મજામાં. અને આપ સર્વનું યુટ્યુબ ફેમિલીમાં આરકે બુધેલ બ્લોગ વતી હાર્દિક સ્વાગત છે. તો આજનો નવો વ્લોગ ચાલુ કરીએ છીએ. આજે લઈએ ભગવાનના પગે નો સુવિચાર લઈ લઈએ. પુત્ર માટે ભેગું કરવામાં ભાઈનું પડાવી લેવાનો વિચાર આવે તો મહાભારતનો અંત જોઈ લેવાનો. એટલો ઊંડો ઘા કરે સુવિચાર, સમજવા જેવું છે. આપણે લઈ લઈએ આપણી ગાડી.
આપણે સૌ એકઠા થયા છીએ ત્યારે એક મંડળ ચાલુ કરવાનો વિચાર આવે, એક મંડળ ચાલુ થાય, એનો ભાવ, એના પાછળનો હેતુ શું?
જો આપણે આવી ગયા હર ભોલે પાર્ટી પ્લોટમાં, જેમાં મહા મહોત્સવ છે kobadi goushala sarveshwar goudham kobadiના આંગણે. તો એના માટેનું મિટિંગ છે. તો એ મિટિંગમાં આપણે હાજરી આપવા અને શું શું આયોજન છે એની જાણકારી મેળવવા આપણે આવ્યા છે.
તો કે દરેક ગૌ સેવકો શ્રી sarveshwar goudham kobadi સાથે સંકળાયેલા, જોડાયેલા. એ રકમ આ કાર્યક્રમમાં, આવા કાર્યક્રમમાં, ભોજન સમારંભમાં વપરાય, જેથી કરી અને જે આ કાર્યક્રમ પાછળ ખર્ચ થાય છે એ ગૌ સેવાની રકમ.
જો આવી રીતનું બધું આયોજન છે. જો આવું સરસ મજાનું આયોજન છે.
એટલે એક હેતુ એ કે દરેક ગૌ સેવકો એકબીજાના સંપર્કમાં આવે, સંસ્થાને લગતી કોઈ પણ કામગીરી હોય એના પર ઊભા થઈ બાપુનું અભિવાદન કરશે. દરેક ગૌ સેવકોને વિનંતી, પોતાના સ્થાન ઉપર ઊભા થઈ અને પૂજ્ય બાપુનું અભિવાદન કરશે.
જો આવું સરસ મજાનું આયોજન છે અહીંયા.
દિલના ભાવથી આવકારીએ, વંદન કરીએ, એમના ચરણોમાં નમસ્કાર કરીએ. શાંતિથી સૌ ગૌ સેવકો શાંતિથી પોતપોતાનું સ્થાન જાળવી લેશો.
તમામ ગૌ સેવકોને વિનંતી, પોતપોતાનું સ્થાન જાળવી લેશો. આપણે આશીર્વચન લેવા છે. એકવાર જોરદાર તાળીઓથી વધાવી, બે હાથ ઊંચા કરી. આ સંતોની, આ બાપુની વિચારધારા કેવી તો કે ધરા ઉપર ધાનના ઢગલા.
સાથે મળીને કામ કરે છે જેથી કરીને દરેક ગાયની યોગ્ય કાળજી લેવામાં આવે. આ તેમના માટે માત્ર કામ નથી, પણ તેઓ આને ભગવાનની જ સેવા સમજે છે. ગૌશાળાના કર્મચારીઓ એ સુનિશ્ચિત કરે છે કે ગાયોની નિયમિત રીતે યોગ્ય કાળજી લેવામાં આવે. આ પ્રકારના પ્રાણીઓને આપવામાં આવતો પ્રેમ અને કાળજી જોઈને ખરેખર બધી ઈચ્છાઓ પૂરી કરે છે. લોકો તેને જોવા અને પ્રાર્થના કરવા માટે દૂર દૂરથી આવે છે. કામધેનુ ગૌમાતા ગૌશાળામાં ભગવાન કૃષ્ણના મંદિર પાસે બિરાજમાન છે. શ્રી કૃષ્ણ પાસે કામધેનુ ગૌમાતાની હાજરી એ ગૌશાળા. એકાદશીના દિવસે kobadi ગામમાં સવારે પૂજ્ય બાપુ ભગવાન કૃષ્ણની મૂર્તિને બળદગાડામાં મૂકીને સુંદર પ્રભાત ફેરીનું છીએ. પૂજ્ય મહંત શ્રી જયદેવ શરણ મહારાજ ગૌશાળા ચલાવવા માટે દાન એકત્ર કરવા આખા ગુજરાત રાજ્યમાં નિઃશુલ્ક રામકથા અને ભાગવત કથા કરી રહ્યા છે. આ કથાઓ માત્ર ધાર્મિક પ્રસંગ નથી, પણ ગૌશાળા માટે નાણાં એકત્ર કરવાનું માધ્યમ પણ છે. ચાલો આપણે બધા પૂજ્ય જયદેવ શરણ બાપુના નિસ્વાર્થ કાર્યોમાંથી પ્રેરણા.
નાથો હૃદયાનંદ જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. બોલો ગોવિંદ ગોવિંદ બોલો હર રાધા રમણ બોલો શ્રી કામધેનુ ગૌ માત કી જય. સુરત શહેરની આંગણે sarveshwar goudham સેવક મંડળનું અહીંયા સત્સંગ અને મિટિંગનું જે નિત્ય ક્રમ પ્રમાણે દર 3 મહિને આયોજન થાય છે, એ આયોજનની અંદર આપ પધારેલા સર્વ ગૌ સેવકો ભાઈઓ બહેનોનું હું હાર્દિક સ્વાગત કરું છું. આમ તો ધામ વૃક્ષમાંથી હવે મોટું વટવૃક્ષ થવા જઈ રહ્યું છે, કારણ કે આની પહેલા જ્યારે શ્રીહરિ ફાર્મમાં મીટિંગ રાખી તો પણ જગ્યા એટલી વિશાળ હોવા છતાં ટૂંકી પડતી ને આજે આ હરભોલે ફાર્મની અંદર પણ કદાચ ટૂંકી જ પડે છે. આ એક ક્યાંક કામધેનુ ગૌ માતાની કૃપા વધી છે. આ દ્વિદિવસીય મહામહોત્સવનું આમ તો વિચાર પણ આ સુરતની ભૂમિ પરથી આવ્યો હતો, જ્યારે ડિસેમ્બરની આપણી કથા હતી ગોલ્ડન સિટી મોટા વરાછા, અને ત્યાંથી આ વિચાર રોપવામાં આવ્યો, બીજમાંથી છોડ ઉગ્યો છે અને હવે મોટું વૃક્ષ બની રહ્યું છે.
આમ તો આજે અમે બપોરે બધા ભરતભાઈ અનિડા અને વીરજીભાઈ પાટી, બાબુભાઈ માલપરા બધા ઘણા બધા બપોરે ભેગા થયા અને તો એ જ વાત કરી, જ્યારે વિચાર કર્યો તો આજથી 9 મહિના પહેલા ત્યારે 100 રૂપિયાનું કામ હતું ને આજ જ્યારે કરવા જઈ રહ્યા ત્યારે લાખ રૂપિયાનું થઈ ગયું છે. ત્યારે બહુ નાનું વિચાર હતું, પણ અત્યારે તો છે, કારણ કે ગમે તે આ આયોજન બાબતમાં કોઈ પણ કામ હોય, કોઈ વ્યક્તિને મળવું હોય તો એ વ્યક્તિ સહજ સામે હાલીને આવે છે પાકે. એટલે આ 12 વર્ષ જ્યારે પૂર્ણ કરી રહી છે ત્યારે 2 દિવસનો એક મહામહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. ભાઈબીજ અને ત્રીજ 2 દિવસના ઉત્સવની અંદર એક ભાવનગર જિલ્લાના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરો એમ કહેવાય છે આ પ્રસંગ લખાવા જઈ રહ્યો છે. ભાઈબીજના દિવસે વિશાળ સંત સંમેલન અને ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ધર્મસભા સંત સંમેલનના દિવસે એટલે કે ભાઈબીજના દિવસે બપોરે આપણી ગૌશાળા અને આસપાસના લગભગ 10 થી 12 ગામનો ગામ ધુમાડો બપોરે બંધ રાખવામાં આવ્યો છે. ત્યાર પછી ભાઈબીજના બપોરે 3 વાગ્યાથી 5 વાગ્યા સુધી ભવ્યાતિ ભવ્ય સાધુ સંતોની શોભાયાત્રા નીકળશે. અનેક સંતો મહંતો પધારશે, જેના દર્શન કરવા કદાચ ગુજરાતના ગામડે ગામડે સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડના ગામડા ફરો તો પણ જેના દર્શન ન થાય એવા સંતો પોતાના મઠ મંદિર આશ્રમો છોડી છોડી આપણા આંગણે આવવાના. મતલબ આજ સુધી ગંગા નાવા આપણે જવું પડતું હતું અને ભાઈ બીજથી ગંગા પાવન કરવા સામેથી આપણે આવી રહી છે. આ ગૌ સેવાનું ફળ મળી રહ્યું છે. 12 વર્ષે આ સંતો આપણને પાવન કરવા સામે હાલીને આવી રહ્યા. આ સંતોના અધ્યક્ષ સ્થાને, આ ધર્મસભાના અધ્યક્ષ સ્થાને અનંત શ્રી વિભૂષિત નિંબાર્કાચાર્ય પીઠાધીશ્વર નિખિલ ચક્ર ચુડામણી સુદર્શન ચક્રાવતાર ભગવાન શ્રી નિંબાર્કાચાર્યની પાવન પરંપરાના આચાર્ય શ્રી જગતગુરુ નિંબાર્કાચાર્ય શ્રી શ્રીજી મહારાજ આના અધ્યક્ષ સ્થાને શ્રીજી મહારાજ ભાવનગરની આ પાવન ધરા પર પહેલી વહેલી વખત આવી રહ્યા છે. અને કેવો સંજોગ રચાણો એ ખાલી વાત કરું. જ્યારે શ્રીજી મહારાજે રાજસ્થાન આમંત્રણ આપવા જવું હતું એટલે અહીંના જેટલા સંતો હતા એને પૂછ્યું કે અમારી ઈચ્છા છે જગતગુરુ પધારે. એટલે બધાએ કીધું કે એ તો અશીલા પૃથ્વી પર વર્તમાન સમયમાં સૌથી જૂનામાં જૂની કોઈ ભગવાનની મૂર્તિ હોય તો એ રાજસ્થાનમાં આપણી આચાર્ય પીઠમાં છે. અને જ્યારે મૂર્તિ એ શાલિગ્રામ ભગવાન sarveshwar ભગવાન જ્યારે આચાર્ય પીઠ બહાર નીકળે ત્યારે એને Z+ security આપવામાં આવે છે. જે મોટા મોટા અધિકારીઓ નેતાઓને આપવામાં આવે ને એ સિક્યુરિટી મૂર્તિને આપવામાં આવે છે. એ sarveshwar ભગવાનના દર્શન કર્યા, પાવન પરંપરા આચાર્યશ્રીના દર્શન કર્યા અને જે મંદિરમાં છે એ sarveshwar ભગવાનને પ્રાર્થના કરી છે કે પ્રભુ અમારું કામ થાય. એ જે સંતો મહંતો મહામંડલેશ્વર હું હજી એટલું બોલું ત્યાં શ્રીજી મહારાજના મુખમાંથી શબ્દ તરત નીકળ્યા. એ તો હિન્દી બોલે ને રાજસ્થાનમાં, વો કોઈ આએગા નહીં આએગા મુઝે નહીં પતા, મેં અવશ્ય આઉંગા. 24 કલાકની અંદર અમે 5 વખત દ્વારકાધીશના દર્શન મંદિરમાં જઈને કર્યા અને 9 ધજાના દર્શન થયા તેથી અમને. અમારો જ્યાં રૂમ હતો ગુરુ શ્રીજી મહારાજ બિરાજમાન થવાના, બીજા કેટલાય ઘોડા, કેટલાય રથ, બગ્ગી, બેન્ડ વાજા અને હજારો ભાવિક ભક્તોની સાથે આ શોભાયાત્રા નીકળશે. kobadi ગામથી આપણી ગૌશાળા સુધી, સભા મંડપ સુધી આવશે. 5 વાગ્યાથી 7 વાગ્યા સુધી ધર્મસભાની અંદર સંતો મહંતો આપણને આશીર્વાદ આપશે, આપણને ધર્મ ઉપદેશ આપશે, ગૌ સેવાની પ્રેરણા આપશે. અને ત્યાર પછી 7 વાગે kobadi અને આજુબાજુના લગભગ 40 થી 45 ગામનો આપણે ગામ ધુમાડો બંધ કરી રહ્યા છીએ. ભાઈ બીજને દી સાંજે બપોરે 10 થી 12 ગામ, સાંજે 40 થી 45 ગામનો ગામ ધુમાડો બંધ કરી રહ્યા છીએ. અને પછી ત્રીજના દિવસે ગૌગોષ્ઠી કાર્યક્રમ. આ ગૌગોષ્ઠી કાર્યક્રમની અંદર આપણા ગુજરાતના અનેક સફળ ઉદ્યોગપતિઓ, સમાજ શ્રેષ્ઠીઓ, અનેક ગૌ સેવકો, ગૌ ચિંતકો, અનેક રાજકીય મહાનુભાવો પધારી રહ્યા છે. અને આ સર્વના અધ્યક્ષ સ્થાને આપણા ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પધારી રહ્યા છે. આ ક્ષેત્રમાં પહેલા વહેલા મુખ્યમંત્રી આવી રહ્યા છે કામધેનુની કૃપાથી. અને સાથે સાથે 4/11/2024 બરોબર બપોરે 12 કલાકે આ ભાવનગરના ઇતિહાસની અંદર, કદાચ ગુજરાતના ઇતિહાસની અંદર ન ભૂતો ન ભવિષ્યતી આજ સુધી થયું નથી અને ભવિષ્યમાં ક્યારે થશે એની ખબર નથી, એવું એક કાર્ય થઈ રહ્યું છે. અને એ કાર્ય છે આપણી ગૌશાળાના આંગણે 111 ગામનો ગામ ધુમાડો આપણે બંધ કરી રહ્યા છીએ. આયોજન થયું ત્યારે 5 ગામથી થયું હતું, 5 ના 15 થયા, 25 થયા, 51 થયા. અમે ગઈ વખતે આવ્યા ત્યારે 51 ગામની વાત હતી. એ 51 માંથી 70 80 થયા. અને પછી અમે 10 દિવસ પહેલા ચોપડો ને પેન લઈને લખવા બેઠા કે લખો તો ખરા કેટલા ગામ થયા, આપણે તેમને ઊંચક હાંકે રાખ્યું. લખતા ગયા તો 111 નો આંકડો આવ્યો. હજી પરમ દિવસે સવારમાં બેઠા હતા તો બીજા 9 ગામ ભળ્યા. આજુબાજુના બધા ગામ, ભાવનગર, ઘોઘા, તળાજા, શિહોર એ તાલુકાના ગામડાઓના સરપંચો સામેથી મળવા આવે છે, ગામના સમાજ શ્રેષ્ઠીઓ મળવા આવે છે કે અમારા ગામનો સમાવેશ કરો આ ઉત્સવમાં. એક આમ એવું વાતાવરણ રચાઈ ગયું છે અત્યારે આ ભાવનગર પંથકની અંદર. તમે ગામડે આવો તો ખબર પડશે તમને. અને સામેથી કે અમારો પણ મહોત્સવ 200 વીઘા જમીન ઉપર થવા જઈ રહ્યો છે. 200 વીઘા જમીન. અમે હિસાબ કરતા હતા, 2 દિનો તો મહોત્સવ, આમ ગણીએ તો આ મહોત્સવ નાણું મળશે પણ આવું ટાણું મળવાનું નથી. આવડો ઉત્સવ પછી ક્યારે થશે કોને ખબર. ગૌ માતાના સાનિધ્યની અંદર આવો ભેગો થવાનો અવસર મળ્યો છે. ત્રીજના દિવસે તો છે, પણ બીજના દિવસે ખાસ હાજર રહેજો, કારણ ધર્મ સભા છે. આપણા ભાવનગર વિસ્તારની અંદર હું એમ કહી શકું કે કદાચ વર્ષો પછી આવડી મોટી ધર્મસભા મળી રહી. ભાઈ હમણાં વાત કરીએ એમ આજથી 40-45 વર્ષ પહેલા બુધેલની અંદર ગંગા મૈયા આવડી મોટી ધર્મસભા બોલાવી હતી. એ 45-50 વર્ષ પછી થઈ જાય. તમને કદાચ હું કહું તો તમને અતિશયોક્તિ લાગે થાય ને, ગામડા ગામડા ફરીએ બહુ અનુભવ થાય અમને. એક ગામમાં ગયા વળી એમાં ખબર નહીં સરપંચનો વિરોધ આખા ગામને. મેં વળી સરપંચના વખાણ કર્યા, અડધા ઉભા થઈને હાલતા થઈ ગયા. મેં વળી સરપંચના વખાણ કર્યા. મને એમ કે ગામમાં કોઈ ઓળખતા નહોતા. એક કલાક દરવાજા ખુલ્લા, બળદ મેકી જાઓ, ભાડું ન હોય તો અમે સામે ચૂકવીએ. થોડા સમય પહેલાની, અઠવાડિયા પહેલાની ઘટના, કલેક્ટર સાહેબ ખુદ કીધું, ઓહો આવડો મોટો વિચાર. કમિશનરે એમ કીધું કે બાપુ આવડું કામ કરવાના છે. અમારો એક સંકલ્પ છે, મારો, અમારો બધા સેવકોનો, કારણ કે હું કહું એમાં સેવકો કોઈ ના પાડી નથી. એને ખબર છે કે બાબા બળજા અણધાર્યા જ નીકળે, એની સામું ક્યાં પડવું કે. હા, 111 કેમ ગામ? આ બધા આવ્યા કે બાપુ 111 થાય. મેં તો આ 151 થાય, આડા પડતા જ નહીં. જોઈ એટલે કે રખડતા બધા નહીં પકડીએ. 1.5 વર્ષ નીચેનો જે વાછડો હશે કોઈ પણ ગામની અંદર, માલિકીનો હોય, રેઢિયાર, આપણે કેમ બળદ માન કરતા માલિકીનો હોય તો ભલે રેઢિયાર હોય તો મૂકી જાઓ. 1.5 વર્ષ સુધીનો વાછડો, 2 વર્ષ પછી જ્યારે રામપરની વલ્લીપુરની આપણી ગૌશાળા ડેવલપ થશે ત્યારે જેટલું ભેગું થાય એટલું. તો અત્યારે 1800 છે ને 18,000 ની આપણી ટાર્ગેટ ખરો, 18,000 લગી તો હજી આપણે હાલવું છે. એકવાર ગુજરાત આખામાં, આ શબ્દો 12 વર્ષ પહેલાના, જૂના હશે ને ખબર હશે, જેથી sarveshwar goudham શબ્દ અપાણો આજથી 12 વર્ષ પહેલા, કારતક સુદ બીજ, આ બારસ એટલે કે અગિયારસ આવે ને, ભગવાનના વિવાહ થાય ગયેલો. અને તેથી મેં નામ આપ્યું હતું sarveshwar goudham. તેથી બધા પૂછતા કે બાપુ આ sarveshwar goudham ગૌશાળાને બદલે ધામ કેમ? તેથી હું કહેતો, કોબડીના જૂના લોકોને હજી પૂછજો કે એક દિવસ આ ધામ બનવાનું છે. અહીંયા લોકો ધામ ગણીને દર્શન કરવા, તીર્થ યાત્રા કરવા લોકો અહીંયા આવવાના છે, આ ધામ બનવાનું છે. અને તેદીના મારા શબ્દો હતા કે એકવાર sarveshwar goudhamનો ઇતિહાસ ગુજરાતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષર લખી નાખો, બસ પછી શાંતિ લઈ લેવાની. આવતા ઉનાળાની અંદર તારીખ 4/5/2025 મે મહિનાની અંદર એક ભવ્યાતિ ભવ્ય શ્રીમદ આ sarveshwar goudhamને એક ભવ્ય કથાનું આયોજન આપણે સુરતના મુકામે યોગી ચોકની અંદર કરી રહ્યા છીએ. બાપ આજ સુધી ન થયું એવડું આયોજન કરી રહ્યા છે. કામધેનુ ગૌ માત કી, સદગુરુ દેવ કી. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
કોટી કોટી વંદન સાથે થોડીક વાર માટે આપણે જાગે અને આપણને બધાને
sarveshwar ગૌધામનું જે મંડળ ભેગું થાય એમાં પછી સાંજે મંડળ પૂરું થાય પછી જમણવાર ચાલુ હોય, એનું પ્રસાદ વિતરણ હોય.
જે કાંઈ પણ રીતે આગામી સૂચનો મળે સ્વયંસેવકો તરફથી, એ રીતે પ્રસાદ લેવા બધા તમામ સ્વયંસેવકો, ગૌસેવકો પ્રસાદ લેવા માટે જાય. વ્યવસ્થાના ભાગરૂપે સૂચનનું પાલન કરજો, જેથી કરી કોઈ અડચણ કોઈને ન ઊભી થાય.
કાબાના
પૂજ્ય બાપુના આશીર્વાદ આપણા ઉપર કાયમ છે. કામધેનુ ગૌ માતાની કૃપા છે. દર 3 મહિને આ રીતે ભેગા ગૌ સેવાનો આનંદ લેશું.
સુંદર મજાનું આયોજન કરે.
ભવિષ્યમાં પણ જ્યારે પણ સૂચન મળે તે રીતે આ રીતે બહોળો પ્રતિસાદ આપતા રહેજો. આજે એક જ શ્રી sarveshwar goudham kobadiના ગ્રુપમાં કે વોટ્સઅપમાં જે પણ રીતે એક મેસેજ, શ્રી sarveshwar goudham kobadi આપ સૌનો ખૂબ ખૂબ આભારી છે. સૌને વંદન, સૌને જય શ્રી ગોપાલ, જય ગૌ માતા.
આપણે આવો સરસ મજાનું આયોજન થાય અહીંયા અને આપણને આ લાભ લીધો તો આપણને બધી જાહેર માહિતી મળી અને હવે પછી જે પ્રોગ્રામ છે એની પણ માહિતી મળતી રહેશે. જો આપણે મંડળમાં તમારે સભ્ય બનવું હોય તો એની 100 રૂપિયા ફી છે.
મીટિંગ થાય ત્યારે જમા કરાવી દેવાના.
3 મહિને,
3 મહિને એકવાર મીટિંગ થાય આ રીતની.
હા, 3 મહિને આ રીતની મિટિંગ થાય sarveshwar goudham kobadiની, તો એમાં 100 રૂપિયા સભ્ય ફી છે. દર મહિને 100 રૂપિયા દેવાના. તમને ગૌધામ kobadiની બધી માહિતી મળતી રહે અને શું શું આયોજન છે સેવામાં, ગૌશાળામાં સેવામાં તમે યોગદાન આપી શકો અને સભ્ય પણ બની શકો. જે કાંઈ અપડેટ હોય એ તમારા વોટ્સએપમાં આવ્યા કરે. જો બાપુએ હવે નીકળવાની તૈયારી કરી.
વ્યવસ્થા સારી છે, સુવિધા. આપણે મીટિંગ માટે બહુ સારું કામ, સેન્ટર સારું છે.
સારું સારું.
આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું કોબડીમાં દિવાળીની રજામાં ભેજ ને તેજ. બાકી આપણે આમ રેગ્યુલર તો રોજ કાલ સવારે મળશું 10 વાગે.